આજથી ગૌરી વ્રતનો શુભ પ્રારંભ થયો છે. 5 દિવસ ચાલનાર ગૌરી વ્રતમાં નાની બાળા વહેલી સવારે ઉઠી ભગવાન શિવ પાર્વતીના આશીર્વાદ મેળવવા માટે gauri vrat કરે છે. આ વ્રત gauri vrat તરીકે પણ ઓળખવામાં આવે છે. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું બંસી. આજે જાણીશું ગૌરી વ્રતના મહિમા વિશે. આ વ્રત કરતી નાની બાળાઓ માટીના કોડિયામાં ઝવેરા વાવે છે અને 5 દિવસ સુધી તેની પૂજા કરવામાં આવે છે. તેમજ પોતાના વડીલો સાથે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે તેમજ બાગ બગીચા તેમજ પર્યટન સ્થળો ફરવા જઈને હર્ષો ઉલ્લાસ સાથે ગૌરી વ્રતની ઉજવણી કરતી હોય છે. આ વ્રત કરનારી બાળાઓ વહેલી સવારે સ્નાન કરી શિવાલયમાં જઈને ભગવાન શિવ અને પાર્વતીજીની પૂજા અર્ચના કરી શિવ પાર્વતીના આશીર્વાદ મેળવે છે. આ વ્રત કરનાર કન્યાને ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે અને સદાય શિવ અને પાર્વતીના આશીર્વાદ અને કૃપા આ વ્રત કરનાર કન્યાઓને પ્રાપ્ત થાય છે. તેવો ઉલ્લેખ આ વ્રત કથાઓમાં પણ કરવામાં આવ્યો છે. ગામડાઓમાં gauri vrat કરતી બાળાઓ આ વ્રતના ઉજવણા માટે રોડ રસ્તાઓ પર જતા વાહન ચાલકો અને રાહદરીઓને રોકી તેમની પાસેથી નાની નાની બાળાઓ ગૌરી માનો દીવો માગે છે અને ભેગા થયેલા પૈસામાંથી ગૌરી માતાનો શૃંગાર, પૂજાની સામગ્રી તેમજ પ્રસાદ સહિતની સામગ્રી લાવે છે. ગૌરી માના વ્રતના અંતિમ દિવસે માટીમાંથી માતાજીની મૂર્તિ બનાવી રાત્રિ જાગરણ કરે છે. તો વર્ષોથી ચાલી આવતી આ પરંપરા મુજબ આજે પણ ગામડાઓમાં ગૌરી વ્રતની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવે છે અને અન્ય કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. વ્રતના અંતિમ દિવસે વહેલી સવારે ગૌરી માની મૂર્તિને નદી કે તળાવમાં પધરાવી ગૌરી વ્રતને પૂર્ણ કરવામાં આવે છે. વ્રત કરતી બાળાઓ આ વ્રત 5 વર્ષ કરી અને તેની ઉજવણી કરે છે. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ જાણકારી સાથે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે. નમસ્કાર.